પાલનપુરથી. શું નામ તમારું?
જયાબેન.
જયાબેન. ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
મારે મારા બેબીને પેટમાં બહુ દુખતું હતું, ઇન્સ્યોરન્સ બંધ કર્યું હતું એટલે પછી મેં મારી માનતા માની કે મારા ઇન્સ્યોરન્સ બંધ કર્યું એ મારી દીકરીને પેટમાં બહુ દુખે છે, તો તમે એને મટાડી દેજો. પછી મટી ગયું.
મટી ગયું ઢબુડીમાં માનતા રાખવાથી. જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં.
આવો છો બા?
અમદાવાદ.
શું નામ તમારું?
મધુબેન.
ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
એક કિલો પ્યાલા.
તમારા બાબાને કેટલા વર્ષથી આવતી હતી?
ખેંચની. પાંચ વર્ષ.
પાંચ વર્ષથી ખેંચ આવતી હતી. જેવી તમે ઢબુડીમાં માનતા રાખી મટી ગઈ.
મટી ગઈ.
જય ઢબુડીમાં.
જય ઢબુડી.
બેન, શું નામ તમારું?
હંસાબેન.
ઢબુડીમાં માનતા રાખવાથી શું કામ કર્યું તમારું?
મારું પગમાં શરીરનો દુખાવો વધારે.
કેટલા વર્ષથી હતો?
પાંચ સાત વર્ષ.
પાંચ સાત વર્ષથી. ઢબુડીમાં માનતા રાખવાથી મટી ગયું.
હા, મટી.
જય ઢબુડીમાં. ક્યાંથી આવો છો બેન?
સુરતથી આવું છું.
સુરતથી. શું નામ તમારું?
કૈલાસબેન.
ઢબુડીમાં શું માનતા પૂરી કરી તમારી?
મેં ઢબુડીમાનો યુટ્યુબમાં વિડીયો જોયો ને, એટલે ઢબુડીમાને મેં માનતા કરી કે મારું માથું પચીસ વર્ષથી દુખે છે માં, તો મને માથું દુખતું મટાડી દેજો. એટલે ઢબુડીમાના વિડીયામાં એવું કહેતા હતા કે કોઈ પણને નાગદોષ હોય તો આ રીતની વિધિ કરાવી. એટલે મેં નાગદોષની વિધિ કરાવી, પછી મને ત્રણ સોમવારમાં માથું મટી ગયું, પછી દુખવા આવ્યું નથી.
પચીસ વર્ષનું માથું ઢબુડીમાં માનતા રાખવાથી મટી ગયું તમને?
હા હા, ત્રણ સોમવારમાં, ત્રણ અઠવાડિયામાં મટી ગયું.
ત્રણસો ત્રણ અઠવાડિયામાં.
હા, જય ઢબુડી.
જય ઢબુડીમાં. ક્યાંથી આવો છો બેન?
અમદાવાદ સોલા ચોકડી.
શું નામ તમારું?
રેખાબેન પ્રજાપતિ.
ઢબુડીમાં શું માનતા પૂરી કરી તમે?
આ મારો રૂમમાં ભાડેથી રૂમ, તો એમનો નવ વર્ષ થઈ ગયા પણ ખોળાનો ગુંદાર નતો, તો મેં માની માની કીધું મારા અંગાથી હેડો ઢબુડીમાં એકવાર દર્શન કરવા, માતાજીમાં તમને હાલશી. તો અત્યારે છેલ્લો અઢી મહિના થયા તો માતાજીમાં દર્શન કરાવવા એમને લઈને આવ્યું. જય ઢબુડી.
જય ઢબુડીમાં. ક્યાંથી આવો છો દાદા? ઈરોણાથી. શું નામ દાદા તમારું? ઢબુડીમાં શું માનતા પૂરી કરી? દાદાનું કેટલા વર્ષથી દુખાતું હતું માથામાં? કેટલા વર્ષથી દુખાતું હતું? પાંચ વર્ષથી. ઢબુડીમાં માનતા રાખવાથી મટી ગયું. મટી ગયું ને દાદા? જય ઢબુડીમાં. ક્યાંથી આવો છો કાકા?
હું હિલોલ, દહેગામ તાલુકાના હિલોલ ગામમાંથી આવું છું.
અને આમ ક્યાં રહેતા હતા પ્રોપર?
પ્રોપર હું પહેલાં બે વર્ષથી મલેશિયામાં રહેતો હતો.
મલેશિયાથી.
હા, મલેશિયાથી આવું.
મલેશિયામાં. ઢબુડીમાં શું નામ તમારું?
મહેન્દ્ર.
મહેન્દ્રભાઈ.
હા,
ઢબુડીમાં શું કામ કર્યું તમારું?
એટલે હું બે વર્ષથી ત્યાં એક કંપનીમાં કામ કરતો હતો, તો કંપની જોડે મારો થોડો પ્રોબ્લેમ થઈ ગયો હતો અને એ લોકો મેં એ લોકોને પાસપોર્ટ આપ્યો હતો મારા વિઝા માટે, તો વિઝા મારા આવ્યા નહોતા. એ પછી મેં એ લોકો જોડે ઘણી રકઝક કરી, વિઝા માટે પૈસા નાખ્યા, પણ મારું કંઈ કામ થયું નહીં. એના પછી મેં મારા મોટા પપ્પા અમેરિકામાં રહે છે, એમને આ બધા વિડીયો જોઈને મને વિડીયો મોકલ્યા અને એમને કહ્યું કે તું ઢબુડી માતાની માનતા રાખ તો પછી તારું કામ થઈ જશે. તો મેં વિડીયો જોઈને માતાજીની માનતા રાખી અને માનતા રાખ્યા પછી હું અહીંયા માતાજીની માનતા રાખી પછી મને સામેથી માણસ આવ્યો હાઈ કમિશનર ઓફ ઇન્ડિયામાંથી અને એમની જોડે મેં વાત કરી અને એમને મને મલેશિયાથી ઘરે આવવામાં મદદ કરી હતી કે પંદર પંદર કે વીસ દિવસમાં મારું કામ થઈ ગયું હતું.
ઢબુડીમાં એ કામ કરી દીધું તમારું માનતા રાખવાથી.
માનતા રાખવાથી.
જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં.
જય ઢબુડી.
અને આમના મદદથી હું આજે અહીંયા પણ આવ્યો છું કે મેં અહીંયા જોયું પણ નતું, તો આજે આમનો કોન્ટેક્ટ પણ મારો યુટ્યુબ ઉપરથી થયો હતો અને કોન્ટેક્ટ ત્યાંથી લઈને હું પછી આમની જોડે હું આજે અહીંયા આવ્યો છું.
જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં.
ક્યાંથી આવો છો બેન?
મહેસાણાથી.
અ, શું નામ તમારું?
મમતા.
અ, ઢબુડીમાં શું માનતા પૂરી કરી તમારી?
મમ્મીની ત્રીસ હજારની બુટ્ટી ખોવાઈ ગઈ હતી એટલે મેં માનતા રાખી હતી કે મમ્મીની બુટ્ટી મળી જશે ને તો હું પાંચસો પેડા ચડાવીશ.
મળી ગઈ બુટ્ટી?
બુટ્ટી બી મળી ગઈ. મમ્મીની અલગ માની હતી માનતા મમ્મીએ છે.
જય ઢબુડીમાં.
પેડા લાડવા માન્યા હતા ને.
જય ઢબુડીમાં.
જય ઢબુડી.
ક્યાંથી આવો છો બેન?
ડીસાથી.
શું નામ તમારું?
ભારતીબેન
અ, ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
ઢબુડીમાં મારી એ માનતા પૂરી કરી કે મારી બેનની એક છોકરી તેર વર્ષની છે અને એક બીજી આઠ વર્ષની છે. પછી એને કોઈ દિવસો રહેતા નતા. પાંચ લાખ રૂપિયા જેવાની દવા કરી હશે. હવે એને છે અને બે ડૉક્ટરે કીધું છે.
ઢબુડીમાં માનતા રાખવાથી.
ઢબુડીમાંની માનતા રાખવા ઢબુડીમાં મારી માનતા પૂરી કરી.
જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં.
રાતે ઊંઘી જ ના, આખી રાત ઊંઘ જ નહીં. પછી મેં માતાજીને કીધું, માતાજી અમે મોટા હોય તો કહીએ કે માતાજી અમને આ દુઃખ થાય છે તો એનું ઈલાજ થાય. નાનું છોકરું શું કહેવા છે તો માતાજી જે દુઃખ હોય તો એને મટાડી દેજે. તો મેં જે બી માનતા માની કલાકમાં બીબલી રડવાનું બંધ કર્યું, આજ સુધી રોઈ નહીં.
કેટલા વર્ષથી રડતી?
દસ દિવસથી રડતી.
દસ દિવસ.
હા.
જય ઢબુડીમાં.
જય ઢબુડી.
આવો છો બેન?
અમદાવાદ.
અ, શું નામ તમારું?
સુભદ્રા.
ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
ઢબુડીમાં શણગાર ચડાવવાનો તો ચાલતા કરી દીધા.
કેટલા વર્ષ?
ત્રણ મહિના દવા.
તમારા ઘરવાળા ઘરવાળા એક વર્ષથી બીમાર હતા અને જે ચાલતા જ નતા, જેવી તમે ઢબુડીમાં માનતા રાખી તેમને ચાલતા થઈ ગયા. જય ઢબુડીમાં.
હા, સારું છે.
ક્યાંથી આવો છો કાકા?
एमपी का हूँ, मध्य प्रदेश का, और अहमदाबाद में रहता हूँ, काम धंधा करता हूँ, कपड़े की दुकान है। और माँ से मान मानता मांगी, मेरा काम धंधा नहीं चल रहा था, माँ से मानता मांगी एक किलो लड्डू न चबाना तो मेरा काम धंधा चलने लगा।
અત્યારે તમારું કામ કમ્પ્લીટ ચાલે?
अभी कंप्लीट तीन महीने से कंप्लीट चल रहा है काम, कोई बाधा नहीं आती है। पहले थोड़ी थोड़ी देर में रुक जाता था काम, कोई चलता ही ढबुड़ी की मानता रखता हूँ।
ઢબુડીમાં માનતા રાખી સારું થઈ ગયું. જય જય ઢબુડીમાં.
जय ढबुड़ी।
ગાંધીનગરથી.
શું નામ તારું?
પાર્થ.
પાર્થભાઈ, અ, ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
ઢબુડીમાં એવી માનતા પૂરી કરી છે કે મેં રી એક્ઝામ હતી જેમાં જેમાં મારે એક સબ્જેક્ટમાં પાસ થવાનું હતું અને મેં એમાં બહુ ઓછું લખ્યું હતું. મને વિશ્વાસ નહોતો કે હું પાસ થઈશ, છતાં પણ હું એમાં પાસ થઈ ગયો અને મેં ઢબુડીમાંની માનતા રાખી હતી કે હું પાસ થઈ જઈશ તો આ ચવાણું અહીંયા લઈને આવીશ.
અ, ઢબુડીમાં પાસ કરી દીધો.
મારી માનતા પૂરી થઈ. પાસ કરી.
જય ઢબુડીમાં.
જય ઢબુડી.
આવો તો વડોદરાથી. શું નામ તમારું?
અશ્વિનભાઈ.
અશ્વિનભાઈ, ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
ઢબુડી માતાએ મારા ઈચ્છા પૂરી કરી, મારી સરકારી ઢબુડી માતાએ મારી ઈચ્છા પૂરી કરી, મારી સરકારી નોકરી મળી જાય એ માટે માતાનો ખૂબ ખૂબ આભાર.
તમને બેંકમાં સરકારી નોકરી મળી? કેટલા વર્ષથી નોકરી નથી મળતી?
અઢી વર્ષથી નોકરી.
અઢી વર્ષથી નોકરી મળતી નથી. જેવી તમે ઢબુડીમાં માનતા રાખવાથી તમને બેંકમાં સરકારી નોકરી મળી ગઈ. જય ઢબુડીમાં. તે આવો મિત્ર.
નાના ચિરોડા.
અ, શું નામ તારું?
દીપક.
ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
નાના છોકરાની બીમારી એક આટલી હતી.
ર- હૃદયમાં બીમારી હતી, ઢબુડીમાં માનતા રાખવાથી એને મટી ગયું. જય ઢબુડીમાં. કેટલા વર્ષથી બીમારી હતી?
એટલે કેટલા, એક બે વર્ષથી બી છ મહિના ઢબુડીમાં માનતા રાખવાથી મટી ગયું.
છ સાત મહિનાનો
જય ઢબુડીમાં. ક્યાંથી આવો છો?
હું સુરતથી આવું છું. મારું નામ રોહિત કુમાર જેઠાભાઈ પરમાર.
શું નામ તમારું? ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
મેં માનતા એવી માની હતી કે મારા ઉપર એક કેસ થઈ ગયો હતો, તો એમાં જામીન નહોતા મળે એવા, બરાબર? અને ત્રણ વર્ષ એમાં હું વોન્ટેડ હતો. તો ત્યાર પછી મને કસ્ટડી થઈ અને સેશનમાંથી જામીન ના મળે અને હાઈકોર્ટમાંથી પણ નહોતા મળે એવા. તો મેં ઢબુડીમાની માનતા સાબરમતી જેલમાં રહીને જ માની હતી, તો મને પંદર દિવસની અંદર હાઈકોર્ટથી જામીન મળી ગયા. તો હું માનતા પૂરી કરવા આવ્યો છું. ઢબુડીમાં મારી માનતા સ્વીકાર.
જય ઢબુડીમાં.
જય ઢબુડી.
અ, ગોધરા નદીસર ગામ, લાકોર દિગ્વિજયસિંહ પ્રવીણસિંહ.
શું નામ તમારું? ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
માતાજીએ એક આજથી વીસ દિવસ પહેલાં મને કોલ આવ્યો હતો કે તમારું ઓનલાઈન જે કામ ચાલે છે, બિઝનેસ ચાલે છે, એ બંધ થઈ ગયો છે, હવે એ ચાલુ નહીં થાય. પણ માતાજીને મેં યાદ કર્યા, અડધો કલાકમાં ફરી ફોન આવ્યો કે ચાલુ કરી દો, અને અત્યારે એ ચાલુ જ છે.
ઢબુડીમાં માનતા રાખવાથી ઢબુડીમાં કામ કરી દીધું તમારું.
હાજી, હા, કરી દીધું.
જય ઢબુડીમાં.
જય ઢબુડી.
શું નામ તમારું? સોનલબેન. ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
મને ચાર પાંચ વર્ષથી બીપી રહેતું હતું, તો મેં ઢબુડીમાંના સવા કિલો પેંડા, સવા કિલો ગાંઠિયા મેં કીધું, માતાજી, મને આ દર્દ દૂર થઈ જાય તો તમારી આ માનતા પૂરી કરીશ.
તો તમારે બીપીનો પ્રોબ્લેમ મટી ગયો. છેલ્લા પાંચ એક વર્ષથી તમારો બીપીનો પ્રોબ્લેમ હતો, ઢબુડીમાં માનતા રાખવાથી મટી ગયો. જય ઢબુડીમાં. ક્યાંથી આવો છો બેન? શું નામ તમારું? ઢબુડીમાં શું માનતા પૂરી કરી? તમારે છેલ્લા બે વર્ષથી દાદર હતી શરીરમાં, ઢબુડીમાં માનતા રાખવાથી મટી ગયું તમને. જય ઢબુડીમાં. ક્યાંથી આવો છો?
રાજકોટથી.
શું નામ બા તમારું?
શાંતાબેન ગુજરિયા.
ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
ઢબુડીમાં એ મારા દીકરીને માથું બહુ દુખતું અને એમઆરઆઈ કરાવ્યા, રિપોર્ટમાં કાંઈ આવતું નહોતું. વરસ દોઢ વર્ષથી દુખાવો હતો.
દોઢ વર્ષથી દુખાવો હતો,
હા, દોઢ વર્ષથી દુખાવો હતો અને એને અમે એમઆરઆઈ કરાવ્યા, કાર્ડિયોગ્રામ કઢાવ્યા, પછી નંબર ચેક કરાવ્યા, પણ એમાં કાંઈ આવતું નહીં.
કંઈ આવતું નહોતું,
હા, પછી મેં એને ઢબુડીમાં મને વાત સંભળાણી એટલે મેં મોબાઈલમાં છોકરાઓને કીધું, એટલે એ ફોટો જોઈને મેં માનતા કરી કે માતાજી મેં જોયા નથી, પણ હું ત્યાં આવી અને શ્રીફળ તમને ધરી જાય પગે લગાડી જઈશ. એટલે આ ત્રીજા રવિવારે તો હાવ સારું થઈ ગયું.
મટી ગયું. જય ઢબુડીમાં.
જય ઢબુડી.
ક્યાંથી આવો છો બેન?
જામનગર.
શું નામ તમારું?
ભાવનાબેન ત્રિવેદી.
ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
મારે મેં જાન્યુઆરીની નવ તારીખે વિડીયો જોયો માતાજીનો, દસ તારીખે માનતા કરી અને પછી દોઢ મહિના સુધી કંઈ રિઝલ્ટ ન આવ્યું. પછી માતાજીને મેં સબીરભાઈને ફોન કર્યો કે સબીરભાઈ, મારું કેમ કામ નથી થતું? તો એણે એવું કીધું કે તમે માતાજીને પ્રાર્થના કરો ને હું કરું છું, આવતા રવિવારથી તમારું કામ સક્સેસ થઈ જશે.
તમારું કામ થઈ ગયું.
પછી થયું. હા, મારા હસબન્ડે ડ્રિંક્સ મૂકી દીધું અને મારી એક ભૂલ થઈ ગઈ હતી કે મેં માતાજીના શ્રી દીવા કરતી મંદિરમાં અને ચોકલેટ ને એવું વેચ્યું શ્રીફળ વધારીને, તો મને રાઈટ સાઈડમાં એકદમ દુખાવો ઉપડી ગયો દસ દિવસથી. પછી દવા લીધી તો સારું ન થયું અને રવિવારે એટલે ગુરુવારની રાતે બહુ દુખાવો ઉપડ્યો. પછી મારા ઘરે કોઈ નહોતું, આર્થિક પરિસ્થિતિ ખરાબ મારી, એટલે હું હોસ્પિટલ પહોંચી શકું એમ નહોતી. પછી માતાજીને પ્રાર્થના કરી કે માં, મટાડ તો તું જ મટાડ, નહીંતર હું ક્યાંય જઈશ નહીં એમ. તો માતાજી દસ મિનિટમાં મટાડી દીધું અને મારે અહીંયા આવવું જ છે એમ એવી મેં મનોમન પ્રાર્થના કરી, માતાજી મને પહોંચાડી દીધી.
જય ઢબુડીમાં.
આવો તો બેન, શું નામ તમારું?
કુકરાડા છે. શીતલબેન.
શીતલબેન. ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
મારું માથું બહુ દુખતું ચાર પાંચ મહિના,
ચાર પાંચ વર્ષથી ચાર પાંચ વર્ષથી તમને માથું દુખતું હતું, જેવી ઢબુડીમાં માનતા રાખી મટી ગયું તમને. જય ઢબુડીમાં. આવો તો બા.
દીવથી.
દીવથી. શું નામ તમારું?
શાંતાબેન.
શાંતાબેન. ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
માનતા મારા પગની.
કેટલા વર્ષથી દુખાતા હતા બા?
ત્રણ ચાર વર્ષ.
ત્રણ ચાર વર્ષથી તમારા પગ દુખાતા હતા, જેવી ઢબુડીમાં માનતા રાખી તમારે મટી ગયું. જય ઢબુડીમાં. તે આવો તો બા. શું નામ તમારું? ઢબુડીમાં શું માનતા પૂરી કરી? તમારા બાબાને મોં આવતું હતું, કેટલા વર્ષથી? પાંચ છ વર્ષથી મોં આવી જતું હતું, જેવી ઢબુડીમાં માનતા રાખી મટી ગયું, કમ્પ્લીટ મટી ગયું. જય ઢબુડીમાં. આવો તો બા. દીવથી, વરંગમાંથી. શું નામ તમારું?
લખીબેન.
લકીબેન. ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
અંબે મારા ઘરવાળાને ડાયાબિટી હતી ને પાંચ વર્ષથી, એ અંબે ગાંઠિયાની માનિત કરી હતી, એ
કેટલા વર્ષથી હતી ડાયાબિટીસ?
પાંચ વર્ષ.
પાંચ વર્ષથી. ઢબુડીમાં માનતા રાખવાથી મટી ગઈ.
મટી ગઈ, હા. દવા.
જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં.
દવા પીતા હતા એ બંધ કરી દીધી. જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં.
આવો તો બેન. કુકરવાડાથી. શું નામ તમારું? ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
ઢબુડીમાં મારે બે વર્ષથી શોપ છે, દુકાન છે, એક વારાઈ બ્યુટી પાર્લરની અને મારા હસબન્ડની દેવ કોમ્પ્યુટરની. બે વર્ષથી દુકાનમાં કોઈ પગથિયું નહોતું દેતું અને મને અંદર એમ થયું કે ઢબુડી માની માનતા માનું તો મારી દુકાન ચાલે, તો મેં માની માનતા રાખી તો મારા પગથિયા બધા ચડે છે, દુકાન પણ ચાલે છે.
દુકાન ચાલે. જય ઢબુડીમાં. આવો તો બેન. સુરતથી. શું નામ તમારું? ઢબુડીમાં શું માનતા પૂરી કરી?
બે કિલો સવાણું.
તમારું શું કામ કર્યું ઢબુડીમાં?
ઢબુડામાં મારો અંગૂઠો ખોટો પડી ગયો હતો, ડૉક્ટરે મને ઓપરેશનનું કીધું હતું, પણ ઢબુડીમાંની માનતાથી એમને સારું.
અને તમારો ખભો છેલ્લા ચાર એક વર્ષથી દુખાતો હતો?
હા, એક પડખું ચારેક વર્ષથી દુખતું હતું અને એક તો ખાલી પંદર વીસ દિવસ દુખ્યું હતું, પણ ખોટું પડવા માંડ્યું હતું એટલે મેં ઢબુડીમાં
ઢબુડીમાં માનતા રાખવાથી મટી ગયું. જય ઢબુડીમાં. બેટા વીરપુરથી. શું નામ તારું? પ્રકાશ. ઢબુડીમાં શું માનતા રાખી હતી તે?
મટી જશે.
તું સ્કૂલમાં ભણતો હતો, તને સ્કૂલમાં જ દુખાવો પડ્યો હતો અને તે એવું કીધું કે મને મટાડશે તો ઢબુડી માતા જ મટાડશે, તો તે માનતા રાખી દીધી ઢબુડીમાંની, તને મટી ગયું કમ્પ્લીટ? સ્કૂલમાં સ્કૂલમાં મટી ગયું હતું ને? જય ઢબુડીમાં.